Vadodara સ્થિત આર્ચ ફાઉન્ડેશન દ્વારા તરંગ CSR સમિટ બે હજાર પચીસનું આયોજન કરવામાં આવ્યું હતું. સીએસઆરને વધુ મજબૂત બનાવવા માટે વિવિધ કંપનીના સીએસઆર હેડ, એનજીઓ અને પોલિસી મેકર્સ એક મંચ પર એકત્રિત થયા હતા. આ સમિટમાં આ સમિટનું જ્યારે આયોજન કરવામાં આવ્યું હોય ત્યારે સીએસઆરના પિતા ગણાતા ડોક્ટર ભાસ્કર ચેટર્જી ખાસ ઉપસ્થિત રહ્યા હતા. Vadodara માં યોજાયેલ સીએસઆર સમિટમાં એઆઈ આધારિત workforce development, green C S R strategy અને ટકાઉ વિકાસ લક્ષ્યો સાથે સંકળાયેલા વિષયો પર ઉદ્યોગોના દ્રષ્ટિકોણ પર ચર્ચા કરવામાં આવી. સીએસઆર ક્ષેત્રના ભવિષ્ય અને તેની દિશા અંગે ચર્ચા કરવામાં આવી. તેમજ સીએસઆરના નિષ્ણાંતો દ્વારા સમગ્ર દેશ અને વૈશ્વિક સ્તરે સીએસઆર ટ્રેન્ડ્સ, પડકારો અને નવીનતાઓ પર પ્રકાશ પાડવામાં આવ્યો. Gujarat અને સમગ્ર દેશમાં સીએસઆરને સામાજિક પરિવર્તન માટેનો અગત્યનો ઉપક્રમ બનાવવાનો છે. ઉદ્યોગો, એનજીઓ અને સામાજિક કાર્યકર્તાઓ સાથે મળીને સમાજમાં લાંબા ગાળાનો પ્રભાવ ઊભો કરવા માટેના પ્રયાસોની ચર્ચા કરવામાં આવી. સીએસઆર હેઠળ Gujarat ના અંતરિયાળ વિસ્તારના છોકરા છોકરીઓને ફૂટબોલ અને રગ્બી ફૂટબોલમાં પારંગત કરીને રાષ્ટ્રીય ટીમમાં રમવા માટે તૈયાર કરવામાં આવ્યા.
Uh, as I said, uh, we have three point three million N G Os in India, and, um, even if ten percent of, uh, they become a good partner to. Uh, I have issues with the way impact uh, is getting me-, measured and then set context to that. So,
Of seeing the trend in terms of appreciation towards the social sector and social sector professionals.
Can we come back to you?
yes, sir.
Okay, I'll come back to you. I have a couple of very difficult questions for you, for which you will get good time.
Sorry. Coming to this question part, I think, um, already said a lot by, uh, Doctor Bhaskar Chatterjee sir, and
Okay, so I, uh, Dada Sagar, sorry for you know asking you to discontinue. Let's start with you first.
so, uh, very importantly on that, uh, mentorship to N G Os is very, very critical. I, I, I don't want to agree with anybody sitting here if they don't need any mentorship. Bhaskar Chatterjee sir is there, so ma'am is there. There are so many in the sector. We need, N G Os need somebody called mentor to achieve the map the journey of impact together.
It's not cooperate, I start, sorry. Yeah, okay, Bhagyashree, over to you. But she is passionate and the kind of work she's doing.
છેલ્લા બે વર્ષથી આર્ટ્સ ડેવલપમેન્ટ ફાઉન્ડેશનના સહયોગથી અ, ચારણકા ગામમાં, પાટણ જિલ્લાની અંદર ખેલો ચારણકા નામનો એક પ્રોજેક્ટ લોન્ચ કરવામાં આવ્યો છે. આ પ્રોજેક્ટની અંદર ગામના લોકલ છોકરાઓનું એકસો વીસ ખેલાડીઓનું રજિસ્ટ્રેશન છે. જ્યારે આ ગામમાં અ, એક કોચ તરીકે મને મારી સંસ્થાએ મોકલ્યો ત્યારે ત્યાં સ્પોર્ટ્સનું કંઈ હતું જ નહીં. તો અમે ગયા, છોકરાઓને ગ્રાઉન્ડ સુધી લાયા, ગ્રાઉન્ડ બનાવરાવ્યું.
સ્પોર્ટના ઇક્વિપમેન્ટ લાવ્યા. એના પછી રોજ સવારે અને સાંજે છોકરાઓને ટ્રેનિંગ ચાલુ કરી. ટ્રેનિંગ ચાલુ કરી, છોકરાઓ ઇન્ટરેસ્ટેડ ત્યાં ગામના હતા, મજબૂત છોકરાઓ હતા. અને ત્યારબાદ અત્યાર સુધી બે વર્ષની અંદર પંદરથી વધુ અમારા છોકરાઓ નેશનલ કક્ષાએ રમ્યા છે. હમણાં તાજેતરમાં બે હજાર ચોવીસના ખેલ મહાકુંભમાં અમારો રગ્બી ફૂટબોલમાં બ્રોન્ઝ મેડલ હતો. S G F I, School Game Federation of ઇન્ડિયામાં અમારી બોયઝ ટીમનો ગોલ્ડ મેડલ હતો, ગર્લ્સમાં સિલ્વર મેડલ હતો. તાજેતરમાં બે હજાર પચીસની અંદર જે ખેલ મહાકુંભ યોજાયો એમાં ઝોન કક્ષાએ અમારી છોકરીઓ ચેમ્પિયન બની છે, વિજેતા થઈ છે. હવે સ્ટેટમાં બી રમવા જશે. તો એક જે સ્પોર્ટ્સને ડેવલપ કરવા માટે અમારી જે આર્ટ્સ ડેવલપમેન્ટ ફાઉન્ડેશને જે થોટ લઈને એક કે છોકરાઓને આગળ સુધી એમને પ્લેટફોર્મ મળે એ રીતનું કામ ચારણકા ગામમાં થઈ રહ્યું છે.
સર, આ જે છોકરી
હમ
એમના વિશે થોડું.
હા, જે વીરી જ્યારે ગ્રાઉન્ડ પર આવી ત્યારે અમે, એ જ્યારે સિક્સ સ્ટાન્ડર્ડમાં હતી, એમને ફન એક્ટિવિટી, સ્પોર્ટની એક્ટિવિટી અમે કરાવતા. પછી અમને લાગ્યું કે આ છોકરીની અંદર સ્ટેમિના, થાકતી નથી, બહુ વધારે છે નેચરલી એમ. તો અમે એ રીતના એને એથ્લેટિક, રગ્બી ફૂટબોલ અને ફૂટબોલ ત્રણ ગેમમાં એમને પાર્ટિસિપેટ કરાયું અને એના ઉપર સ્પેસિફિક ટ્રેનિંગ કરીએ છીએ આ ત્રણ ગેમ ઉપર. હમણાં આઈકેએફમાં વેસ્ટ ઝોનમાં અમે ગયા હતા નાસિક. ત્યાં વેસ્ટ ઝોનની જે વેસ્ટ ઝોનના જે આપણા રાજ્યો આવે છે ત્યાંની આખા વેસ્ટ ઝોનમાં છ છોકરીઓ સિલેક્ટ થઈ હતી. છમાંથી અમે ફાઇનલ ઝોનમાં ગયા પુણે, મહારાષ્ટ્ર. ત્યાં ખાલી Gujarat માંથી એક વીરુનું સિલેક્શન થયું હતું. ત્યારબાદ ઝીંક ફૂટબોલ એકેડમીમાંથી બી કોલ અમને મળેલો કે આ છોકરીને ત્યાં આપણે એકેડમી માટે એને કોન્ટ્રાક્ટ કરવાનો છે, તો ત્યાં બી અમે વિઝિટ કરી આવ્યા. ટાઈગર એન્ડ ટાઈગ્રેસ જે ટીવી નાઇનનો જે એમનો પ્રોગ્રામ છે ઓસ્ટ્રિયાનો ઇન્ટરનેશનલ ટ્રેનિંગ પ્રોગ્રામ, તો ત્યાં બી સિલેક્ટ થઈ અમે ફાઇનલ ઝોનમાં કેમ્પ કરીને આવ્યા દિલ્હીમાં. એ બી માર્ચ, એપ્રિલ યા મેમાં ઓસ્ટ્રિયા માટે જવાના છે, તો એના બી કોલ આવવાની સંભાવના છે કે એક છોકરી ત્યાં સુધી પહોંચી છે. તો એ રીતની અત્યારે ટ્રેનિંગ ચાલુ છે એની ગ્રાઉન્ડ.
Sports minister.
હા, સ્પોર્ટ્સ મિનિસ્ટરે અમે મળ્યા એમને, અમારા બાળકો મળ્યા તો એક મેસેજ પહોંચ્યા છે એમના સુધી બી કે આવા નાના ગામની અંદર બી સ્પોર્ટ્સનું આવું ચાલેલું છે. અમારા D S O, district sport officer Patan, district development officer પાટણ, એ બી એમના એક કનેક્શનથી એ લોકો બધા ગવર્મેન્ટના ઓફિસરો બી એમને અત્યારે ધ્યાન અમારું દોરે છે કે ગામની અંદર છોકરાઓ સ્પોર્ટ્સમાં પ્રગતિ કરી રહ્યા છે, તો એમનો બી પૂરેપૂરો સાથ સહકાર મળી રહ્યો છે.
મારું નામ રબારી વીરીબેન મોમાયાભાઈ છે. હું ધોરણ આઠમાં ભણું છું. મારું ગામ ચારણકા, હું ચારણકામાં રહું છું, તે આખો રણ વિસ્તાર છે. તો પહેલાં તો અમે સ્પોર્ટમાં કંઈ જાણતા નહોતા. પછી અમારા ગામમાં આર્ટ્સ ડેવલપમેન્ટ ફાઉન્ડેશન આવ્યું તો સરને બધા આવ્યા, જેમને અમને શીખવાડ્યું કે સ્પોર્ટ્સ શું છે, ફૂટબોલ રમતા શીખવાડ્યું. પહેલાં અમને એવું હતું કે ફૂટબોલ રમીને શું કરવું? તો પછી અમને લાગ્યું કે ના, ફૂટબોલ રમવું જોઈએ. ત્યારે સાહેબને બધા રમતા, એમના વીડિયો જોયા, બધું જોયું, પછી ખબર પડી કે ના, ફૂટબોલ રમીએ તો સારું હોય. પછી અમે રગ્બી ફૂટબોલમાં પહેલી વાર ગયા હતા ત્યારે તો ત્યાં અમને કંઈ એટલું બધું આવડતું નહોતું, તો અમે એમને આવતા રહ્યા બહાર. તો જ્યારે જે છોકરીઓ જીતી હતી એમને જોઈને અમને કોન્ફિડન્સ વધ્યો કે ના, અમારે પણ કંઈક કરવું હોય, હાસિલ કરવું હોય. તો અમે બીજી વાર ગયા ત્યાં રગ્બી ફૂટબોલ રમવા ને ત્યારે અમારો બ્રોન્ઝ મેડલ આવ્યો, તો લાગ્યું કે ના, ડેવલપમેન્ટ થયું છે. તો પછી એમાં જ્યારે હું પહેલી વાર ગઈ હતી ત્યારે મારા સ્ટેમિના ને બધું જોઈને સાહેબ મને પહેલી જ વારમાં સિલેક્ટ સિલેક્ટ સિલેક્શન કરી નાખ્યું હતું. તો મારો ત્યારે હું પહેલું નેશનલ રમી હતી, ભુવનેશ્વર ઓડિશા ગઈ હતી. ત્યાં મારો મહિના એક મહિનાનો કેમ્પ હતો, તો ત્યાં પણ હું સિલેક્શન થઈ ગઈ હતી, કારણ કે મારું સ્ટેમિના સારું હતું એટલા માટે. અને પછી હું ધીમે રગ્બી ફૂટબોલ હું રમતી, પણ મને વધારે ફૂટબોલ ગમતું હતું. પછી હું ફૂટબોલ પણ રમું છું અત્યારે. અને અમારા ગામના ઘણા છોકરાઓ છે જે ફૂટબોલમાં પણ આગળ ગયા છે અને રગ્બી ફૂટબોલમાં પણ આગળ ગયા છે. ફૂટબોલમાં મારું મારા બે નેશનલ છે. એ હમણાં જ હું દિલ્હી રમવા ગઈ હતી, ત્યાં મને મેં ત્યાં બધી છોકરીઓને રમતી જોઈ, મને થયું કે ના, મારે પણ રમવું છે. મને મારો કોન્ફિડન્સ લેવલ વધી ગયો. પછી ત્યાં મેં સારું પરફોર્મન્સ કર્યું, તો મારું કેમ્પ માટે સિલેક્શન થયું છે અને ત્યાં હું સારો પરફોર્મન્સ કરીશ અને ઇન્ડિયા માટે રમવા જઈશ.
નમસ્કાર વડો- Vadodara. તરંગ સીએસઆર સમિટ ફર્સ્ટ એડિશનનું આજે બરોડા સનસિટી ખાતે ભવ્ય આયોજન કરવામાં આવ્યું. આ સી સીએસઆર સમિટના મુખ્ય અતિથિ તરીકે ડૉક્ટર ભાસ્કર ચેટર્જી, જે ફાધર ઓફ ઇન્ડિયન સીએસઆર કહેવાય અને એક્સ ડાયરેક્ટર જનરલ આઈએસસીએ, ઉપસ્થિત રહ્યા. એમણે એમના ઇનોગ્રલ કીનોટમાં સીએસઆર બિલ ક્યાંથી જન્મ થયો અને વર્ષો વર્ષ કેમ કેમ બદલાતું રહ્યું અને આજે દસ વર્ષ થયા સીએસઆર બિલને અને ભારત દેશ ખાતે તેત્રીસ હજારથી વધુ કરોડ રૂપિયાનું સીએસઆર સ્પેન્ડિંગ થયું, એ બધી જાણી માહિતી આપી. ત્યારબાદ Vadodara શહેરના અગ્રણી ઉદ્યોગપતિઓ, જેમણે પોતાની ઇન્ડિવિજ્યુઅલ કેપેસિટીમાં કાં તો સીએસઆર થકી એક ઉત્તમ સામાજિક કાર્ય કર્યા છે, એમને બિરદાવવાનો અમને અહીંયા મોકો મળ્યો.
આ સીએસઆર સમિટમાં મુંબઈ, દિલ્હી, બેંગ્લોર જેવા અનેક મોટા શહેરોથી સીએસઆર અને એના લાગતા વળગતા ફિલ્ડના એક્સપર્ટ્સ અને પેનલિસ્ટ અહીંયા આવ્યા હતા, જેમણે ઘણી રચનાત્મક વસ્તુઓ પર ચર્ચા કરી, જેવી કે emerging trends in C S R, evolvement of C S R in two point O, further સીએસઆરમાં ટેકનોલોજીનું ઇન્ટિગ્રેશન થાય અને એનો ઉપયોગ થઈ શકે એટલે એઆઈ અને ડિજિટલ સ્કિલિંગ પર પણ સારી એવી ચર્ચા થઈ. મોટી સંખ્યામાં બસોથી વધારે વ્યક્તિઓ, જેઓ કાંઈ corporates, N G Os, colleges, academia, policy policy makers બધા ઉપસ્થિત રહ્યા અને અંતે આ પ્રસંગને એક યાદગાર ઇવેન્ટ તરીકે, એક યાદગાર માહિતી તરીકે બધાને કંઈ ને કંઈ લાભ થયો હશે એવી મારી આશા છે.